સુરત શહેરનો અલથાણ વિસ્તાર જે છે, ભરથાણા ગામનું આ તળાવ છે. તળાવની હાલત જોઈને એવું લાગે છે કે આ સુરત મહાનગરપાલિકાની હદમાં આવે છે. આ વિસ્તારના લોકો રાહ જોઈ રહ્યા છે. ઘણા તળાવો સુરત શહેરમાં ડેવલપ કરવામાં આવ્યા છે, એવી રીતે આ તળાવ ક્યારે ડેવલપ થશે? આપ જોશો, આ હંસ નામના પક્ષીઓ છે એ બી અહીંયા સાઇટ ઉપર બેઠા છે, કારણ કે એમને અંદર જવું છે, પરંતુ અંદર ક્યાં જાય? પાણી દેખાતું નથી. માત્ર આ જળકુંભી ઉગી ગઈ છે અને કમળો પણ ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યા છે, એ પણ ઓછી સંખ્યામાં દેખાઈ રહ્યા છે, કારણ કે પાણીનો ઘેરાવો જ ઓછી જગ્યામાં છે, જળકુંભી જ વધારે દેખાઈ રહી છે. મહાનગરપાલિકાના આ વિસ્તારના અધિકારીઓને કહેવા માંગુ છું કે આ વિસ્તારના લોકો રાહ જોઈ રહ્યા છે, ક્યારે ડેવલપિંગ થશે, ક્યારે આ તળાવનું શુદ્ધિકરણ થશે, ક્યારે આ જળકુંભીનો નાશ થશે અને ફરીવાર આ તળાવમાં સારું એવું પાણી દેખાશે, હંસ અંદર હશે, કમળ જે દેખાઈ રહ્યા છે એ મોટા પ્રમાણમાં આ તળાવમાં દેખાય એવું આ વિસ્તારના લોકો ઈચ્છે છે.